મિત્રો, કંઈક નવું જાણવા મળશે તો વિડિયો પૂરો જોજો. સવાલ નંબર 1. કયા દેશમાં સમોસા ખાવાની મનાઈ છે? A Japan, B Somalia, C America, D Bharat. સાચો જવાબ બી સોમાલિયા. સવાલ નંબર 2. હેડફોનના વધુ પડતા ઉપયોગથી કયો રોગ થાય છે? એ હૃદય રોગનો હુમલો, બી કેન્સર, સી મગજની ગાંઠ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ બી કેન્સર. સવાલ નંબર 3. પીપળના પાન ખાવાથી કયો રોગ મટે છે? એ આંખના રોગો, B kidney, C asthma, D cancer. સાચો જવાબ એ આંખના રોગો. સવાલ નંબર 4. કયા ગેસના કારણે રોટલી ફૂલે છે? A carbon dioxide, B nitrogen, C oxygen, D helium. સાચો જવાબ એ કાર્બન ડાયોક્સાઇડ. સવાલ નંબર 5. માછલીનો કયો ભાગ ખાવાથી કિડનીની બીમારી મટે છે? એ પેટ, બી પગ, સી આંખ, ડી મોં. સાચો જવાબ ડી મોં. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.